જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સાંસદ જશુભાઈ રાઠવાના કરાયેલ સ્વાગત સન્માનની. જી હા, 21 લોકસભા છોટાઉદેપુર બેઠક ઉપર સાંસદ તરીકે જંગી બહુમતીથી વિજય મેળવ્યા બાદ નવા ચૂંટાયેલ ભાજપના સાંસદ જશુભાઈ રાઠવાના લોકસભા ક્ષેત્રમાં આવેલ વિવિધ સંસ્થાઓ અને સંગઠનો દ્વારા એક પછી એક સ્વાગત સન્માનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સ્વાગત સન્માનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજે જશુભાઈ રાઠવાના હોમ ટાઉનમાં આવેલ છોટાઉદેપુર APMCના ડિરેક્ટરો અને કર્મચારીઓ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર APMCના હોલમાં આયોજિત સાંસદના સ્વાગત સન્માનના કાર્યક્રમમાં APMCના ચેરમેન મુકેશભાઈ પટેલ, સેક્રેટરી શંકરભાઈ પંચાલ, APMCના ડિરેક્ટર રમેશભાઈ શાહ, સંગ્રામસિંહ રાઠવા, રાજુભાઈ અગ્રવાલ, રસિકભાઈ રાઠવા, જયસિંહભાઈ રાઠવા તેમજ ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા અને રાજ્યસભાના પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા અને નવા ચૂંટાયેલ સાંસદ જશુભાઈ રાઠવાનું ખૂબ જ ઉષ્માભેર ફુલહાર પહેરાવી અને સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારે જેમના સાનિધ્યમાં આ સ્વાગત સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું એવા છોટાઉદેપુર APMCના ચેરમેન મુકેશભાઈ પટેલે શું કહ્યું, આવો સાંભળીએ તેમને.
છોટાઉદેપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં છોટાઉદેપુર આ બજાર સમિતિના ડાયરેક્ટરો પૈકીમાં જશુભાઈ રાઠવા એ પણ APMCના ડાયરેક્ટર છે. એ સાંસદ તરીકે જંગી બહુમતીથી ચૂંટાઈને આવ્યા છે. એ નિમિત્તે આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં સૌ ડાયરેક્ટરો ભેગા મળી અને જશુભાઈનું એક સાંસદ તરીકે ચૂંટાઈ આવવા બદલ એમનું સન્માન અને સ્વાગત કર્યું છે. અસ્તુ, ભારત માતા કી.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.